એ સાહેબ, આંખના ખાલી ખૂણો ભીનો થયો, આહુડું તો નતું આવ્યું, ખાલી ખૂણો ભીનો થયો. ત્યાં ચોટીલાના દેવળની માલપા બે મુખ લઈને બેઠેલી મારી ભગવતી વીસ ભુજાળી ચામુંડા બોલી, દરબાર, હે દરબાર, મુંજાશ નહીં બાપ, જેની પાછળ હું બે મુખવાળી ચામુંડા બેઠી હોય ને એની આંખોનો ખૂણો ભીનો થાય ને એ તો તો ચોટીલાના ડુંગરે હું ચામુંડા નો બેઠી હોય બાપ. આવી રીતે મારી ચામુંડા દેવનું ભજન કરે, આવી રીતે આવી રીતે માતાજી ચામુંડનું ભજન કરે. પણ ભજન છે ને એક યશ છે સાહેબ. અહીં તમે આવું ભજન કરતા હોય ને તો એક દી પાંચ ગાંવ સુધી ખબર પડે, બીજે દી પચાસ ગાંવ સુધી ખબર પડે, અને અઠવાડિયું દસ દી થાય ને તો સો ગાંવ સુધી ખબર પડી જાય. અને અત્યારે એવો સમય છે, આ બધા ભુવાજી રમેલમાં ધૂણે, અત્યારનો સમય બહુ સારો છે. પણ આજે હું વાત કરું ને એ સમયની માલપા કામરૂ દેશ, જેને વિદ્યાનો દેશ કહેવાય, તેથી કામરૂ દેશની માલિપાથી એક વરતીયો વાંઝો બહાર નીકળ્યો. દેશની માલિપા રટા રટન કર્યું, કોની પાસે માતા છે, કયો ભૂવો સાચો છે અને કોની પાસે પરિબળ એવી શક્તિ પડી છે કે હું આમ ચપટી વગાડું ને મને જવાબ આપે. ક્યાં જાય? ગામડે ગામડે. આવું ગામ હોય, ગામના ચોકમાં ઊભો રહે, કોઈના માથે માતાજીના બાનાની ચોટલી ભળી જાય એટલે એનું બાવડું પકડી લે. કોઈના હાથે આવું લાલ કાંડું બાંધેલું ભાળે તો એને પકડી લે. અરે સાહેબ, કોઈના ખંભે લાલ કે કાળી કામળી ભાળે તો એનું બાવડું પકડી અને ખાલી એટલું જ પૂછે કે તું માતાજીનો ભૂવો છો? એટલે ગામડા ગામના ભોળુડા ભૂવા એમ કે હા ભાઈ, હું માતાજીનો ભૂવો. કઈ માતાજીનો ભૂવો? કોઈ કે હું મોમાઈનો, કોઈ કે હું ચામુંડાનો, કોઈ કે હું ખોડિયારનો. તેથી એ વ્રતીયો ભાટ એટલું જ કે તારી માં ક્યાં બેઠી મને દેખાડે, હાલ જોઈ.
હવે ગામડા ગામના ભુવા સાહેબ બાવડું થોભીને આવા મઠ મંદિરનો દરવાજો ખોલે અને એમ કે આ બેઠી અમારી ભગવતી છે. તેથી વ્રતીઓ વાંધો એમ કે આવી દેવ નહીં, એ આવી અબૂત દેવ નહીં. હું ચપટી વગાડું અથવા તો ત્રણ તાળી પાડું ને મને જવાબ આપે, આવી દેવ ક્યાંય બેઠી હોય તો મને કહો. આ મઠની અંદર માતાજીના લાકડાના ફળા હોય અથવા મૂર્તિ હોય, આ બધું જડ છે, એમાંથી તમને જવાબ ન મળે. પણ જો જડની અંદર કોઈ ચેતનનો પૂરનાર સામે મળી જાય તો જડમાંથી નહીં જવાબ દે. આ મારો ને તમારો વિશ્વાસ અને ભરોસો હોય તો થાય. તેથી એ ગામડે ગામડે ફરતો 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 દેવના બાના લૂંટતો લૂંટતો લૂંટતો.